મિત્રો, ફરીથી એક અમે નવા બ્લોગ સાથે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ફરીથી એક અમારા નવા વિડીયોમાં તમારું દિલથી હું સ્વાગત કરું છું મિત્રો. અને મિત્રો, આપણે છીએ અત્યારે વાડીએ મિત્રો. તો હાલો આપણે બતાવીએ, આપણે વાડીમાં હાલે છે મિત્રો સનેડો. તો ચાલો જોવી ક્યાં ક્યાં શું છે મિત્રો. તો આગળ આગળ રહેજો કન્ટિન્યુ મિત્રો, બ્લોગમાં તમને મજા આવશે એવી હું દિલથી અપેક્ષા કરું છું મિત્રો. તો નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળવી આગળ. જો લો મિત્રો, આ મિત્રો છે પાડો મિત્રો, જોઈ લો. આ છે ભેંસું મિત્રો. મિત્રો, આપણે હાલ્યા જઈશું આગળ મિત્રો, જોઈ લો તમે, કાંઈ ન ઘટે. અને મિત્રો, આપણે જઈએ છીએ મોટર શરૂ કરવા. તો હાલો મોટર ચાલુ કરવી મિત્રો. હા મિત્રો, લીધું ડિસમિસ ને કરો ચાલુ. આ લાઈટ હે નહીં? હા હા, લાઈટ છે નહીં કાંઈ. તો મિત્રો, ચાલુ થશે નહીં. તો ઓલા પણ ગોઠવે છે ફુવારા મિત્રો, એટલા માટે. તો ચાલો વિડીયોમાં એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં મિત્રો, મજા આવે છે. અને હાલે છે સનેડો મિત્રો, જોઈ લો, જોઈ લો મિત્રો, માંડવી હાલે છે સનેડો. જોઈ લો મિત્રો, વાડીમાં હાલે છે સનેડો મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને આમાં હાકી રાખ્યો છે મિત્રો. અને મિત્રો, આપણે પાણી વરસાદ નથી એટલા માટે ફુવારા ચાલુ કરવાના છે. તો ચાલો જોવી આપણે ક્યાં ક્યાં ફુવારા ગોઠવેલા છે. ચાલો તો મિત્રો, આપણે રખડવી છીએ અત્યારે વાડીઓ વાડીમાં મિત્રો. આપણે આવ્યા છીએ વાડીએ મિત્રો, કાંઈ ઘટે નહીં લોકેશનમાં મિત્રો. અને હાલે છે આપણે ઓલે સનેડો. ચાલો જોવી સનેડાને મિત્રો. જોઈ લો મિત્રો, આ શું છે મિત્રો, કોમેન્ટ કરી દેજો કોઈને ખબર હોય તો. અને મિત્રો, આપણે છીએ અત્યારે વાડીએ મિત્રો, જોઈ લો, કાંઈ ઘટે નહીં. આ માંડવી મિત્રો થઈ ગઈ છે એકદમ નવી, મસ્ત મસ્ત માંડવી થઈ ગઈ છે મિત્રો, જોઈ લો. અને અહીંયા થાય છે ફુવારા ફીટ મિત્રો. ફુવારા ફીટ એટલે વરસાદ નથી એટલે પાણી ચાલુ કરવાનું છે મિત્રો. અને અહીંયા છે લીંબુ, પાંચ કિલો મોકરાવું મારા વાલા.
હાલો મિત્રો, હાલા જ આવીશું આપણે ફુવારા ગોઠવેલા ના મિત્રો, કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. આવા કાંક મિત્રો જોઈ લો, જોઈ લો મિત્રો, પાણી આવી ગયું છે. આવા કાંક ફુવારા હોય મિત્રો, જોઈ લો, કાંઈ ઘટે નહીં મિત્રો. આમ ગોઠવેલા છે ફુવારા ને થોડુંક થોડુંક પાણી નીકળે છે એટલે ફુવારાનું પ્રેશર લાગતું નથી. જોઈ લો મિત્રો, સમજો નેક્સ્ટ લેવલ હો મિત્રો, નેક્સ્ટ લેવલ મિત્રો. અહીંયા પણ ફુવારા બંધ કરવામાં આવે છે. ચેક કર્યું હતું મિત્રો કેવા ચાલે છે, એટલા માટે પાછા બંધ કરી દીધા છે મિત્રો. મિત્રો અહીં જુઓ તમે, આ જુઓ મિત્રો, કાંઈ દેખાય તમને? આ જુઓ મિત્રો, આમ જો પાણી હાલ્યું આવે છે મિત્રો. આમ ડટ્ટો નીકળી ગયેલો છે ભાઈ, પેકિંગ હતું એ મિત્રો, એટલા માટે સીધું હવે પાણી છુમ છુમાટે મિત્રો. તો ચલો મજા આવશે, કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. અને પાછા હરખા ગોઠવવા પડશે ફુવારા, તો આપણે ગોઠવી નાખવી. ચાલો.